Patan જિલ્લા રાજપૂત સમાજના આગેવાનોએ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મોટી સંખ્યામાં એકત્ર થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી છે. બીજેપી દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરાય તો Gujarat ની 26 બેઠકો અને દેશની તમામ લોકસભા બેઠકો પર રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. રાજકોટ લોકસભા બેઠકના બીજેપીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ તાજેતરમાં જ રાજકોટ ખાતે યોજાયેલ એક સામાજિક કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો, જેને લઈને સમગ્ર રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે અને ઠેર ઠેર રાજપૂત સમાજના આગેવાનો દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે Patan જિલ્લા રાજપૂત સમાજના આગેવાનોએ સૌપ્રથમ તેમના છાત્રાલય ખાતે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને ત્યાંથી તેઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટર કચેરી કેમ્પસમાં રાજપૂત આગેવાનોએ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી દેખાવો કર્યા અને જિલ્લા કલેક્ટરને પત્ર આપી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ કરી.
આજનું અમારું જે આવેદનપત્ર આપવાનું એટલે થયું છે કે ભારતનો ગૌરવશાળી સમાજ એટલે ક્ષત્રિય સમાજ અને એની બેટી એટલે આ પાટણમાં પણ એનો ઇતિહાસ જોઈ શકો છો કે ડાયકા દેવી અને મીનળ દેવી જેવી જે આર્ય નારીઓ પાટણની ભૂમિ પર જ અવતાર લીધો છે. તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ અને રાજા રજવાડા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં આજે આગની જેમ રોષ ભભૂકી ઉઠેલો છે. અને જો એમની ટિકિટ કેન્સલ નહીં થાય તો સમગ્ર રાજપૂત સમાજ રાજકોટમાં તો પુરુષોત્તમ રૂપાલાને હરાવશે, પરંતુ સમગ્ર Gujarat ની 26 સીટ અને ભારતભરમાં રહેતા 22 કરોડ રાજપૂતો તમામ સીટો ઉપર પોતાની શક્તિનો પરચો બતાવશે. એ માટે અમે Patan જિલ્લા રાજપૂત સમાજના તમામ સંગઠનો સાથે મળી અને માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને અમારી માગણી રજૂ કરી છે.
આજ રોજ અમે લોકો અહીં સમાજના તમામ હોદ્દેદારો સાથે, સમાજના તમામ વ્યક્તિઓ સાથે અહીંયા આજરોજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. રાજકોટની લોકસભાની બેઠક ઉપરના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજને ન શોભે એવી ટિપ્પણી કરી છે, એના વિરોધમાં આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે. અને અમારો આ વિરોધ કોઈ પક્ષથી નથી, અમારો આ વિરોધ ફક્ત ને ફક્ત પરસોત્તમ રૂપાલાથી છે. એટલે અમે ભારતીય જનતા પાર્ટીને કહેવા માગીએ છીએ કે આપ આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. અમે એને બદલવાની પણ માગણી નથી કરતા, ફક્ત ને ફક્ત રદ, બીજી કોઈ વાત નહીં. અગર એ ટિકિટ રદ નહીં કરે તો ટૂંક સમયમાં Gujarat ના તમામ જિલ્લાઓની અંદર અમે ઉગ્ર કાર્યક્રમો આપીશું અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવાની અમને ફરજ પડશે એવી અમારી પક્ષને અમે જણાવવા માગીએ છીએ આપ મીડિયાના માધ્યમ દ્વારા, જેથી કરીને આની ઉપર જલ્દીથી જલ્દી ભારતીય જનતા પાર્ટી એક્શન લે એવી અમારી માંગ છે.
કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને